ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ભરતી પહેલા વિવાદ થયો. ઉમેદવારોનું કેટેગરી પ્રમાણે લિસ્ટ બનાવવા માંગણી કરવામાં આવી. ઉમેદવારોનું 7 ગણું લિસ્ટ બનાવવા માંગ છે. ચેરમેનનું કુલ 7 ગણા ઉમેદવારની યાદી છે બનાવવા દબાણ કરવામાં આવી રહ્યું છે. ચેરમેન કોઈને મળતા ન હોવાનો પણ આક્ષેપ. જનરલ કેટેગરીને અન્યાય થતો હોવાના આક્ષેપ થઈ રહ્યા છે.
Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આજે અમને મળેલી માહિતી મુજબ પરિણામ જે સીસીઈનું આજે જાહેર કરવાનું છે, તેમાં પ્રિલિમ પરીક્ષાની અંદર જનરલ કેટેગરીના ઉમેદવારોને બાકાત કરવા માટેનું સંપૂર્ણપણે આયોજિત એક આજે ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેન શ્રી દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સરકારશ્રીનો GR complete બતાવે છે કે જે પ્રિલિમ એક્ઝામનું પરિણામ જાહેર કરવામાં આવે તેમાં દરેક કેટેગરી વાઇઝ 7 ગણા ઉમેદવારોની યાદી તૈયાર કરવી. પરંતુ અમે જે તે જગ્યાએ રજૂઆત કરતાં એમ કહેવામાં આવ્યું કે અમારે વધારે પેપર ચેક કરવા પડે, એટલા માટે અમે આને દરેક કેટેગરીના બદલે જનરલ કેટેગરીના 7 ગણા ઉમેદવારોને અમે લિસ્ટ બનાવીશું. માન્ય ચેરમેન કોઈપણ વ્યક્તિને જવાબ આપતા નથી, મુલાકાતનો સમય પણ આપતા નથી.